Ahmedabad માં થેલેસેમિયાને અટકાવવા અને રક્તદાનને લગતી વિવિધ સમસ્યાઓના નિરાકરણ માટે Gujarat યુનિવર્સિટી ખાતે યોજાયું ખાસ સંમેલન. Ahmedabad શહેરમાં થેલેસેમિયાને અટકાવવા અને રક્તદાન લગતીની વિવિધ સમસ્યાઓના નિરાકરણ માટે ગઈકાલે Gujarat યુનિવર્સિટી ખાતે એક સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં થેલેસેમિયાને ચાર અટકાવવાને જાગૃત કરતી અને રક્તદાન માટે કામ કરતી સંસ્થાઓ એક અને સામાજિક કાર્યકરો આ કાર્યક્રમમાં જોડાયા હતા. રાજ્ય સહિત દેશની કુલ એક્યાસી સંસ્થાઓ અને સામાજિક કાર્યકરો થેલેસેમિયા અને રક્તદાન પર પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ પરિષદમાં અનુભવી નવ લોકોની એક પેનલ પણ તૈયાર કરાઈ હતી, જે હાજર સંસ્થાઓના પ્રશ્નો જવાબ આપીને તેના નિરાકરણ લાવવાનો પ્રયાસ પણ કર્યો હતો.
Blood Donation અવેરનેસ અને થેલેસીમિયા પ્રિવેન્શન માટે આ પ્રોગ્રામ છે. ઓલ India થી લગભગ સો જેવી એનજીઓઝ અને સોશિયલ વર્કર આજે આવ્યા છે અને અમે લોકો આ વાતમાં ચર્ચા કરી રહ્યા છે કે બ્લડ ડોનેશનને કેવી રીતે વધારી શકાય અને થેલેસીમિયાને કેવી રીતે રોકી શકાય. આની સાથે ઘણા બધા ઘણી બ્લડ બેંકના એચઓડી આજે આપણી સાથે જોડાયેલા છે અને જીએસસીબીટી, જે Gujarat ની સ્ટેટ કાઉન્સિલ છે બ્લડ ટ્રાન્સફ્યુઝનની, એમના ડાયરેક્ટર બી છે. તો અમે લોકો બસ પ્રયાસ કરી રહ્યા છે કે બ્લડ ડોનેશનને કેવી રીતે વધારવાનું અને થેલેસીમિયાને કેવી રીતે રોકવાનું. Gujarat ની બહારની એનજીઓસ છે, લગભગ ટ્વેન્ટી ફાઇવ એનજીઓસ Gujarat ની બહારથી છે. એવોર્ડ એના માટે છે, જે બી આ ફિલ્ડમાં, બ્લડ ડોનેશનની ફિલ્ડમાં અને થેલેસીમિયા હવે થેલેસીમિયા પ્રિવેન્શન માટે જે કામ કરે છે એ સોશિયલ વર્કર અને એનજીઓસને સન્માનિત કરીએ છીએ. અમે લોકો પબ્લિકને બસ મેસેજ આપવા માંગીએ છીએ કે Blood Donation કરો. બ્લડ ડોનેટ દર ત્રણ દર ત્રણ મહિનામાં Blood Donation કરી શકાય. અહીંયા આજે દસથી વધારે સેન્ચુરિયન ડોનર્સ અમારી જોડે છે, જેમને સો કરતાં વધારે બ્લડ ટાઈમ બ્લડ ડોનેટ કર્યું છે અને બે ત્રણ જણા એવા બી છે જેમને બસો વાર બ્લડ ડોનેટ કર્યું છે. અને થેલેસીમિયાના વિષયમાં હું કહીશ કે પહેલાં તમે લગ્ન કરવા જાઓ તો કુંડલી પછી મળાવજો, પહેલાં થેલેસીમિયાનું ટેસ્ટ કરાવો અને થેલેસીમિયા ટેસ્ટ બહુ જ જરૂરી છે. એના વગર તમે લગ્ન જ ના કરો. પહેલાં થેલેસીમિયા ટેસ્ટ કરાવો અને ગવર્મેન્ટથી બી અપીલ કરીશ કે થેલેસીમિયા માટે અવેરનેસ માટે કંઈક કરે, પાઠ્યક્રમમાં કંઈક મૂકે, Blood Donation માટે કંઈક કરે અને બ્લડ ડોનેશનને બી પાઠ્યક્રમમાં મૂકે. પાઠ્યક્રમ મીન્સ એ આઠમા કે નવમા ધોરણમાં, કેમ કે Gujarat અને India માં આવું બહુ થાય છે કે દસમી દસમા પછી છોકરાઓનું ભણતર છૂટી જાય છે, તો આ પ્રાઇમરી એજ્યુકેશનમાં આવવું જોઈએ.
આ આયોજન શહેરની આર્યવર્ત the life saviours સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. આ અંગે આર્યવર્ત સંસ્થાના ગૌરાંગ મિશ્રાએ જણાવ્યું હતું કે આજે યોજાનારી રાષ્ટ્રીય પરિષદમાં Ahmedabad સહિત વિવિધ રાજ્યોમાંથી થેલેસેમિયા અને રક્તદાન સાથે જોડાયેલી સંસ્થાઓ ઉપસ્થિત રહી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ થેલેસેમિયાના રક્તદાન અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટેનો હતો અને મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરે તેવો હતો. તેમની અનેક સમસ્યાઓ હોય છે, તે સમસ્યાનો નિકાલ કરવા માટે પોતાના મંતવ્યો પણ રજૂ કર્યા હતા.
आज यहाँ पर ये प्रयास आर्यावर्त संस्था है, इन्होंने रक्तदान को लेकर जागरूकता अभियान के रूप में एक कॉन्फ्रेंस रखी है। इसके साथ ही थैलेसीमिया बीमारी को किस तरह से रोका जाए, इसके ऊपर भी यहाँ पर देश के इस विषय से संबंधित बड़े बड़े रक्तदाता आए हैं, शतकवीर रक्तदाता इकट्ठे हुए हैं और हम सब इसी प्रयास में हैं कि रक्तदान कितना तेजी से बढ़ाया जाए ताकि कहीं किसी भी जरूरतमंद को उसकी कमी न महसूस हो और थैलेसीमिया बीमारी जो तेजी से हमारे भारत शहर में होती जा रही है उसको किस तरह से रोका जाए, इस पे ऊपर हम लोग सब चर्चा कर रहे हैं और इस कॉन्फ्रेंस के बाद अवश्य कुछ अच्छा हल निकलेगा।
मैं दोनों पैरों से दिव्यांग हूँ और मैं दरभंगा बिहार से आया हूँ और मेरा रक्तदान अभी तक तीस बार हो चुका है। शायद कल मेरा इकतीसवां रक्तदान Ahmedabad में ही होंगे। अब अभी तक कंफर्म नहीं हुए हैं, सर को बोले हुए हैं। और मेरा कार्य और काम समाजों के बीच में मतलब किसी भी प्रकार की समस्या होती है और मुझसे जो सक्षम होते हैं वहाँ पे हम तैयार होते हैं। जैसे किसी को मतलब पैसा की कमी होती है, जो पेशेंट भर्ती रहते हैं और उन्हें दवा नहीं मिलता है, तो उसके लिए मैं लोगों से चंदा इकट्ठा करके उनको मदद करते हैं। और किसी को ब्लड की आवश्यकता होता है तो वहाँ भी हम लोगों को अपनी वीडियो के माध्यम से रक्तदान दिखाकर उन्हें रक्तदान का उजागर देते हैं और वो भी डोनेशन करके उन्हें मदद करते हैं।
આ પ્રસંગે Ahmedabad બ્લડ બેંકની સાથે ડોક્ટરો પણ પરિષદમાં હાજર રહ્યા હતા. પ્રયાસના નેજા હેઠળ કરવામાં આવેલી રાષ્ટ્રીય પરિષદ માત્ર કાર્યક્રમ જ નહીં, પરંતુ થેલેસીમિયાને અટકાવવા અને રક્તદાનને પ્રોત્સાહન આપવા માટેનું પ્લેટફોર્મ પણ બની રહ્યું હતું. પરિષદમાં થેલેસીમિયાને અટકાવવા અને જાગૃત કરવા માટે તેમજ રક્તદાનને વધારવાની સાથે બ્લડ બેંકની સમસ્યા અને રક્તદાન કરનારની સમસ્યાઓ અને શિબિરના આયોજકોની સમસ્યાઓ અંગે વિસ્તારમાં ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારને ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો છો S live news bulletin. નમસ્કાર.